AVAADA Company દ્વારા બિનખેતી લગત કોઈ પ્રવૃત્તિ કરવામાં આવે મંજૂરી વગર, બરાબર, તે બાબતે અરજી આપેલી છે.
પણ જાતની મંજૂરી લીધા વિના કન્સ્ટ્રક્શન જે કંઈ કરવાનું હોય, સોલર પ્લાન્ટ એ લોકોએ સ્થાપિત કરી દીધો છે. આજે તમે બાંધકામ, ગેરકાયદેસર બાંધકામ કરેલું છે, એનો જવાબ આપશો.
આજકાલ ગુજરાતમાં ખેડૂતોને પાયમાલ કરવાનું જબરજસ્ત કામ ચાલી રહ્યું છે. વિન્ડ એનર્જી, સોલાર એનર્જી કે જેને નામ આપવામાં આવે છે રિન્યુએબલ એનર્જી, અને આ એનર્જીના નામે દેશભરની સોલાર કંપનીઓએ ગુજરાતના અલગ અલગ જગ્યાઓ પર જમીનો લઈ રહી છે અને એમાં ખેડૂતો સાથે મોટા પ્રમાણમાં છેતરપિંડી પણ થઈ રહી છે. કહેવામાં આવે કે આ રાષ્ટ્ર વિકાસનું કામ છે, રાષ્ટ્ર નિર્માણનું કામ છે, તમારે સહયોગ આપવો પડશે. ક્યાંક ખેડૂતોને પૈસા ચૂકવાય છે, ક્યાંક ખેડૂતોને લોભ લાલચ આપી અને ખેડૂતોને ફસાવી દેવામાં આવે છે, ક્યાંક સાથળીની જમીન, ક્યાંક ગૌચરની જમીન, ક્યાંક સરકારી ખરાબાઓ હડપવાનું કામ પણ આ એનર્જી કંપનીઓ કરી રહી છે. વાત કરવી છે આજે ગુજરાતના ખેડૂતોને પાયમાલ કરતી સોલાર અને વિન્ડ ફાર્મ કંપનીઓની. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે આપનું સ્વાગત છે. હું છું કિશન. ગુજરાતના ખેડૂતોના તમે દિન પ્રતિદિન જોતા હશો કે ભાઈ આ વિન્ડ ફાર્મ એનર્જી કંપની આવી છે, એ કંપની ફરજિયાત ખેડૂતોના ખેતરમાં મન ફાવે તેમ પોલ ઊભા કરે છે, નાનું મોટું વળતર ચૂકવે છે, ખેડૂતોની મરજી ના હોય એમ છતાં પણ આ કંપનીઓએ ત્યાં પોતાના પોલ ઊભા કરી દે છે અને કલેક્ટરથી માંડીને આખું પોલીસ પ્રશાસન એ ગાંધીનગરની સૂચનાથી એ કંપનીની સાથે હોય છે. પણ આજે વાત કરવી છે surendranagar જિલ્લાના લખતર તાલુકાના વરસાણી ગામની. આ ગામના સરપંચની જાગૃતતા સામે આવી છે. જે ગામના સરપંચ છે યુવરાજ ઝાલા. આ યુવરાજ ઝાલાએ ત્યાંની એક કંપની છે અવાડા ગ્રીન એનર્જી, આ જે કંપની છે એ કંપની સોલાર પ્લાન્ટ નાખવાનું કામ કરે છે અને આ કંપની એ સુરેન્દ્રનગરના લખતર તાલુકાના જે વરસાણી ગામ છે, વરસાણી ગામ આવેલું છે. હવે આ કંપનીઓ શું સમજતી હોય, એક બે ખેતરો લે અને એની આજુબાજુમાં જેટલી સાથણીની જમીનો પડી હોય, જેટલી પણ સરકારી જમીનો પડી હોય, ખુલ્લા ગૌચર પડ્યા, બધે જ પ્લાન નાખવા માંડે અને આ કંપનીના જે મળતિયાઓ હોય એ ગાંધીનગરથી બધું જ સેટિંગ કરતા હોય છે.
એટલે તમામ નિયમોને નેવે મૂકીને જે AVAADA solar energy private limited છે, એને જે વરસાણી ગામ છે ત્યાંનું સર્વે નંબર 227, 240 અને જે 365 નંબરનો જે સર્વે નંબર છે, આ જગ્યાઓ ટોચ મર્યાદાની છે, સાથણીની જમીન છે, એટલે કે આ જમીન તમે વાવી શકો, તમે આનું એને ન કરી શકો, તમે આને કમર્શિયલી યુઝ ના કરી શકો, કંઈ જ ન કરી શકો. આ નિયમ એ સરકારના છે. પરંતુ આવી કંપનીઓ જેનું સેટિંગ એ ડાયરેક્ટ ગાંધીનગરથી ચાલતું હોય છે, ઉચ્ચ કક્ષાના આઈએસ અધિકારીઓ સાથે, હું બહુ ખુલ્લીને કહીશ આ, એટલે આ કંપનીઓ માટે સીધા જ આદેશ હોય કે ભાઈ સરકારની સૂચના છે, આમને જે કરવું એ કરવા દેવાનું, કલેક્ટર અને એસપીએ ફરજિયાત એને સપોર્ટ કરવાનો. હવે આજે AVAADA સોલર એનર્જી કંપની છે, એ કંપનીએ ત્યાં પ્લાન નાખ્યો અને જે સર્વે નંબર 227, 240 ને 365 મોટી જે ટોચ મર્યાદાની જગ્યાઓ હતી ત્યાં ગેરકાયદેસર રીતે આખો પ્લાન ખડકી દીધો, બિનખેતી કર્યા વગર, કારણ કે જગ્યાઓ બિનખેતી થાય નહીં. હવે ખેતી તો છે નહીં, એ જગ્યાનો કોમર્શિયલ યુઝ થઈ રહ્યો છે, એટલે આ કંપની એનો કોમર્શિયલ યુઝ કરશે, પણ આનાથી સરકારને કે પંચાયતને કોઈ આવક ઊભી નહીં થાય. અને આવી કંપનીઓ જ્યારે ગામડાઓમાં હાવી થઈ રહી છે અને ગાંધીનગરથી સીધા જ આદેશ જે આ અવાડા ગ્રીન એનર્જી જેવી, સોલાર એનર્જી જેવી કંપનીઓ માટે છૂટે છે, ત્યારે આ કંપનીઓ એ સરપંચને પણ નથી ગાંઠતી, ગ્રામ પંચાયતને પણ નથી ગાંઠતી, પોતાને મજા આવે એવી રીતે ગેરકાયદેસર બાંધકામ ચાલુ કરી દે છે. અને સરકારનો એક પરિપત્ર છે જેમાં કોલમ 3માં લખેલું છે કે ભાઈ સરકારી પડતર હોય, ગૌચરની જગ્યા હોય, સાથણીની જગ્યા હોય, એ જગ્યાઓ ક્યારેય બિનખેતી ન થઈ શકે. પણ જે આ કંપની છે જે સુરેન્દ્રનગરના લખતર તાલુકાના વરસાણી ગામની અંદર પોતાનો મોટો સોલાર પ્લાન્ટ લઈને બેઠી છે AVAADA company, એને ગાંધીનગરના આદેશો નથી નડતા, એને ત્યાં આખી જ જગ્યા પર પ્લાન બેસાડી દીધો અને ગ્રામ પંચાયત દ્વારા ચોથી વાર નોટિસ આપવામાં આવી, પરંતુ એમ છતાં પણ આ કંપની દ્વારા કોઈ જવાબ નથી આપવામાં આવ્યો અને કોઈ પણ પ્રકારના પ્લાન પાસ, કોઈ જ મંજૂરી પંચાયતની લીધી નહીં અને આ કંપનીએ ત્યાં કામ ચાલુ કરાવી દીધું. જે ગામના સરપંચ છે યુવરાજ ઝાલા, એમને શું વાત કરી છે આપણે સાંભળી લઈએ.
લખતર તાલુકાના વરસાણી ગામની સીમ જમીન રેવન્યુ સર્વે નંબર 227, 240 અને રેવન્યુ સર્વે નંબર 365. જે સીમ જમીનનો રેવન્યુ સર્વે નંબર 227 અને 240 છે, એ સરકાર દ્વારા ટોચ મર્યાદામાં અમારા ગામના લોકોને, અમારા ગામના એક ખેડૂતને મળેલ છે. અને આ જે ટોચ મર્યાદામાં મળેલ જમીનની અંદર બિનખેતીના કોઈ હુકમો થઈ શકતા નથી. અને AVAADA company, જે અમારા ગામમાં AVAADA solar energy private limited company વાળાએ જે અહીંયા પ્લાન્ટ નાખેલા છે, એમાં એ લોકોએ આજે બે સર્વે નંબરની અંદર બિનખેતીના હુકમ બિનખેતી કરાયા વિના અને કોઈ ગ્રામ પંચાયતની કોઈ પણ જાતની મંજૂરી લીધા વિના આપ જોઈ રહ્યા છો એ મુજબ કે બાંધકામ અને કન્સ્ટ્રક્શન જે કંઈ કરવાનું હોય સોલર પ્લાન્ટ એ લોકોએ સ્થાપિત કરી દીધો છે. પંચાયતની કોઈ પણ જાતની મંજૂરી લીધી નથી. સરકારશ્રીનો એક પરિપત્ર છે કે બિનખેતીનો જે હુકમ કરવામાં આવે 29 વર્ષ, એની અંદર કોલમ 3ની અંદર ચોખ્ખું સ્પષ્ટપણે લખી દેવામાં આવ્યું છે સરકારશ્રીના પરિપત્રની અંદર કે જો કોઈ સરકારી પડતર હોય, પછી ગૌચર હોય કે ટોચ મર્યાદાની સાથણીની જગ્યા હોય, તો એની અંદર રેવન્યુ રેકર્ડની તપાસ કરીને અને ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરીને જો એ જગ્યા એમાં આવતી હોય તો એ એને નથી થતી, બિનખેતી નથી થતી. જે જગ્યા બિનખેતી નથી થતી એ લોકોને ખ્યાલ હોવા છતાં પણ એ લોકોએ આવડું મોટું અહીંયા બાંધકામથી માંડી સ્ટ્રક્ચર ઊભું કરી દીધું છે. તો આ બાંધકામ અને સ્ટ્રક્ચર કોના કહેવાથી, કોના નીચે, ઓલા સત્તા નીચે એ લોકોએ કામ કરેલું છે? વારંવાર ગ્રામ પંચાયત દ્વારા આની રજૂઆત કરવા છતાંય એ લોકોએ અમને કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. અત્યાર સુધીની અંદર અમે ગ્રામ પંચાયતે 3 વખત નોટિસ આપી દીધેલી છે. આજે હું ગ્રામ પંચાયત વતી ચોથી નોટિસ આપું છું. એમને આખરી નોટિસ હું અહીંયા આપવાનો છું કે દિવસ 7ની અંદર અમોને આજે તમે બાંધકામ ગેરકાયદેસર બાંધકામ કરેલું છે એનો જવાબ આપશો. આપના દ્વારા કોઈ પણ જાતનું અત્યાર સુધીની અંદર કોઈ પેપર વર્કથી માંડીને કંઈ પણ જાતનો કોઈ પણ પુરાવો અમારી ગ્રામ પંચાયતની કચેરીએ મોકલવામાં આવ્યો નથી. આ આવડો મોટો પ્રોજેક્ટ અમારી સીમ જમીનની અંદર તમે કરો છો તો પંચાયતની મંજૂરી લીધા વિના આપને જેમ યોગ્ય લાગે એવા રસ્તાઓ બનાવી નાખ્યા છે. પંચાયતની અંદર કોઈ તમે પ્રોજેક્ટ રિપોર્ટ સબમિટ નથી કરાવ્યો. આ તો અમને અમારા ધ્યાનમાં આવ્યું કે જ્યારે અમારી આ ગ્રામ પંચાયતની જમીન જે એને થયેલી છે એના ઉપર અમારે વ્યવસાય વેરો અને મિલકત વેરો જ્યારે લેવાનો થતો હોય તો આપને દ્વારા અમારા દ્વારા આપને કહેવામાં આવ્યું હતું કે ભાઈ આપણો પ્રોજેક્ટ રિપોર્ટ અને આપના જે કંઈ બી પેપર છે એ અમને સબમિટ કરાવો અમારી પંચાયતને, પણ તમે નહીં દેતા. અમે અમારી રીતે તપાસ કરતા અમને ધ્યાનમાં આવ્યું કે આ જે સર્વે નંબર છે 2027, 2040 જે ટોચ મર્યાદાની અંદર મળેલ સાથણીની જમીન તરીકે મળેલ હોય એ બિનખેતીનો હુકમ એમાં નથી થઈ શકતો એવો સરકારશ્રીનો, કલેક્ટર સાહેબનો સરકારશ્રીનો પરિપત્ર હોવા છતાં પણ આપે આપની મનસૂબી મુજબ કેવી રીતે અહીંયા આ કામ કરેલું છે એના અનુસંધાનમાં આજે હું અહીંયા અવાદા સનરાઈઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની સ્થાનિક કચેરીએ હું એક નોટિસ આપું છું મીડિયાના મારફતે, અને આપ સાહેબશ્રીને, કલેક્ટર સાહેબશ્રીને અને પ્રાંત અધિકારી સાહેબશ્રીને અને મામલતદાર સાહેબશ્રીને હું ધ્યાને દોરવા માંગુ છું કે આ કેવી રીતે હુકમ થયો છે એને ધ્યાનમાં રાખીને અનુલક્ષીને આગળની કાર્યવાહી કરે અને આજે ગેરકાયદેસર બાંધકામ થયેલું હોય તો આને દૂર કરાવવાની, હટાવવાની કાર્યવાહી કરે.
જોકે મામલતદાર છે એ કે પટેલ સાહેબ, એમને પણ આ લોકો રજૂઆત કરવા ગયા એટલે સાહેબને પણ ખબર છે કે આમાં ખોટું થયું છે, પણ હવે આ અવાડા જેવી કંપનીઓ હોય એની સામે બોલે કોણ? એટલે એમને પણ સરકારી જવાબ રજૂ કર્યો છે કે ભાઈ પગલાં લઈશું, એમને પણ સાંભળી લઈએ.
વરસાણી ગામના સરપંચ દ્વારા વરસાણીની સીમની જે સર્વે નંબર 240, 227 અને 265 આ સર્વે નંબરની જમીનો જે સાથણીની જમીનો છે, જેની ઉપર AVAADA Company દ્વારા બિનખેતી લગત કોઈ પ્રવૃત્તિ કરવામાં આવે મંજૂરી વગર, બરાબર, તે બાબતે અરજી આપેલી છે. તે બાબતે અમે તપાસ કરાવી અને આગળની ગતિ બધી કાર્યવાહી કરાવીશું.
આ મામલે AVAADA કંપનીનો પણ અમે સંપર્ક કર્યો હતો, ત્યારે AVAADA કંપનીએ જેમ કોર્પોરેટ કંપનીઓ સુફિયાણી વાત કરે છે એમ જ તેમને પણ પોતાની સુફિયાણી વાત કરી હતી.
हमारे जानकारी में ऐसा कोई मामला नहीं आया है जो किसी ने शिकायत करी हो कि उसकी जमीन को हमने बिना खरीदे, बिना रजिस्ट्री कराए कब्जा किया हुआ है।
तो जय भाई, ये गांव के सरपंच और मामलतदार इन सब का कहना है और वहां पे लैंड ग्रेबिंग कार्यवाही की मांग हो रही है, उस पर आप क्या कहेंगे?
ठीक है, मैं ये कह रहा हूँ कि हमारा वहाँ पे एम्प्लॉई है, अगर किसी की जमीन पे गलती से भी हुआ रहेगा वो जाके वहाँ पे एम्प्लॉय को बताएं कि भाई ये उसकी जमीन है, वहाँ पे जब कंपनी ने जबरदस्ती कब्जा किया है, हम खाली कर देंगे। अगर आप ये सर्वे नंबर बताएंगे मैं आपको चेक कर सकता हूँ।
હવે વાત કરીએ આ AVAADA energy private લિમિટેડની, તો આ કંપનીના માલિક એ વિનીત મિત્તલ છે. વિનીત મિત્તલ એ વેલ્સપેમ એનર્જી લિમિટેડમાં 10 કે 20, 10-15 ટકાના પાર્ટનર હતા અને પછી જે એમની વેલ્સપમ જે કંપની હતી એનર્જી, એમને ટાટાને વેચી દીધી અને પછી આ ભાઈનો કોન્ફિડન્સ વધી ગયો, એટલે પછી એમને AVAADA કરીને કંપની શરૂ કરી અને આ કંપની અત્યારે દેશભરમાં પોતાના સોલાર પ્લાન્ટ બનાવી રહી છે. એટલે હવે તમે વિચાર કરો કે જેને ટાટાને વેચીને કરોડો રૂપિયા કમાયા હોય, એ કરોડો રૂપિયાનાથી આખું જે અહીંયા AVAADA કરીને ગ્રીન એનર્જી ઊભું કરવામાં આવ્યું છે, ગાંધીનગરને દિલ્હીથી ડાયરેક્ટ સેટિંગો હોય, એમાં ગુજરાતના ખેડૂતોનું નુકસાન જ થવાનું છે. આ કંપની એ કરોડો રૂપિયાની કંપની બની ગઈ છે, સામે ખેડૂતો, ગ્રામ પંચાયતો એને સતત નુકસાન થઈ રહ્યું છે. આ બધાની એટલી બધી દાદાગીરી હોય છે કે મોટા રાજકીય માણસોને સાધી લે છે, નીચે કોઈને ગાંઠતા નથી. જરૂર પડે ત્યાં ધારાસભ્યને સંસદ સભ્ય સીધા જ પંચાયતોની અંદર ફોન કરી દે છે. એટલે જ્યાં વિનીત મિત્તલ છે, જે વેલ્સપમ એનર્જી પ્રાઇવેટ લિમિટેડ ચલાવતા હતા, એમાંથી પોતે AVAADA એનર્જી પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની બનાવી છે. મારે વિનીત મિત્તલને પૂછવું છે કે સાહેબ, તમે કરોડો રૂપિયા કમાઈ ગયા છો, અબજોના ધણી છો, શું કરવા ગરીબ ખેડૂતોને એમની જમીનો ને પતાવી દો છો, સરકારી જગ્યાઓમાં તમને મજા આવે એવી રીતે આ પ્રકારના પ્લાન ઊભા કરી દો છો? અને આવું જ એનર્જી કંપનીઓ એ રાષ્ટ્ર નિર્માણના નામે, રિન્યુએબલ એનર્જીના નામે ગુજરાતના ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે. હવે જ્યાં વિનીત મિત્તલ છે એમણે AVAADA એનર્જી ચાલુ કરી, જેમ વેલ્સપમ કરોડો રૂપિયાની કંપની ઊભી કરી, ખેડૂતોની જગ્યા લીધી અને ટાટા જેવી કંપનીને વેચી દીધી, એવી જ રીતે AVAADA company શરૂ કરી છે. કરોડો રૂપિયાની આવી રીતે મિલકત ઊભી કરી દેશે, જેમાં સરકારી ખરાબા હશે, ગૌચર જમીન હશે, શેર બજારમાં પોતાના ભાવ ઊંચા લઈ જશે અને આ જ રીતે કંપની વેચી દેશે. જેમ વેલ્સપમમાં કરોડો રૂપિયા કમાઈ ગયા એમ અવાડામાં પણ કરોડો રૂપિયા કમાઈ જશે. નુકસાન થશે તો આ લખતર તાલુકાના વરસાણી ગામ જેવી ગ્રામ પંચાયતોને, ત્યાંના ખેડૂતોને, ગુજરાતની સરકારને. એટલે એક આ સમજી સોચેલું એક આખું એક કહેવાય ને કે એક જબરજસ્ત આખી ગેમ ચાલી રહી છે રિન્યુએબલ એનર્જીના નામે. વિન્ડ ફાર્મ ઊભા કરવાના, કંપનીઓ કરોડોની બને પછી એને વેચી દેવાની, રિલાયન્સ, ટાટા જેવા મોટા ગ્રુપોને, ફરી નવું ઊભું કરવાનું, ફરી એ વેચી દેવાનું, નુકસાન ખેડૂતોનું થાય છે. રાષ્ટ્ર નિર્માણના નામે, રિન્યુએબલ એનર્જીના નામે ખેડૂતોને નુકસાન કરાવવામાં આવી રહ્યું છે. અને આવી કંપનીઓ એ વિનીત મિત્તલ જેવા લોકો છે કે જે કરોડો અબજો રૂપિયા એ બનાવે છે અને આપણા નાના નાના ખેડૂતોની જમીનો આમાં જઈ રહી છે. આખી ઘટનાને લઈને, વિન્ડ ફાર્મ, સોલાર એનર્જીના નામે ખેડૂતો સાથે થતા અન્યાયને લઈને આપનું શું કહેવું છે અને તમે ક્યાં અન્યાયનો ભોગ બન્યા છો તો કમેન્ટ બોક્સમાં લખજો. AVAADA હોય કે કોઈ પણ હોય, અમે આવી કંપનીઓ સામે બે ઝીઝક બોલીશું અને ગુજરાતના ખેડૂતો માટે હંમેશા અવાજ ઉઠાવતા રહીશું. તમારું શું કહેવું છે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.